નગરમાં જ્યારે આમ આદમી પાર્ટીની સભા થઈ રહી હતી ત્યારે કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા આવીને ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જોડું ફેંકીને જે હુમલો કરી રહ્યો છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની મિલીભગતથી આ હુમલો થયો છે. જે રીતના ગોપાલભાઈ ઇટાલિયાની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે, આમ આદમી પાર્ટીની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે, હજારો લોકો દિવસે ને દિવસે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, સમર્થન આપી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક પેટમાં તેલ રેડાતું હોય એના કારણે આજનો આ કાયરાના હુમલોનો હું કહીશ કે કાયરો કરતા પણ વિશેષ આ લોકો ડરી ગયા છે, બી ગયા છે, ગભરાઈ ગયા છે. જે રીતના આમ આદમી પાર્ટી બધા જ ઇલેક્શનોમાં જીતી રહી છે, આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે, જે રીતના ભાજપ અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીને વિસાવદરની અંદર ન હરાવી શકી, ગોપાલભાઈ ઇટાલિયાને ન હરાવી શકી, એના કારણે અવારનવાર ગોપાલભાઈ ઇટાલિયાની સભામાં સવાલો પૂછવામાં આવે છે, તકલીફો પહોંચાડવામાં આવે છે અને આજે સ્પષ્ટ થઈ ગયું છે કે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર જે હુમલો કરવામાં આવ્યો એના કારણે સમગ્ર ગુજરાતના લોકો ખૂબ જ ગુસ્સામાં છે, ખૂબ જ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનો વિરોધ કરી રહી છે અને આવો હુમલો ક્યારેય પણ નથી થયો એવો હુમલો આજે ગોપાલભાઈ ઇટાલિયા ઉપર થયો છે. ત્યારે હું આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એટલું જ કહેવા માંગીશ કે જો તમારી હિંમત હોત, તમારી તાકાત હોત અને તમારામાં પાણી હોત તો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને તમે હરાવીને દેખાડી ગયા હોત, પરંતુ તમે ત્યાં હરાવી ન શક્યા. આખી આખી ફૌજ ઉતારી, પોલીસ ઉતારી, માફિયા ઉતાર્યા, ગુંડાઓ ઉતાર્યા, પૈસા વેડફ્યા, દારૂ વેચ્યો, છતાં પણ આમ આદમી પાર્ટીને લોકોએ જીતાડી, ખેડૂતોએ જીતાડી, યુવાનોએ ગોપાલભાઈ ઇટાલિયાને વિધાનસભા સુધી પહોંચાડ્યા. ત્યારે સ્પષ્ટપણે સમગ્ર ગુજરાતની અંદર એક આક્રોશનો માહોલ છે અને આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતના યુવાનો ગોપાલભાઈ ઇટાલિયાના હક, અધિકાર અને ન્યાય માટે, એમના સમર્થન માટે રોડ રસ્તા ઉપર ઉતરશે. ગોપાલભાઈ ઇટાલિયા ખેડૂતોનો અવાજ છે, ગોપાલભાઈ ઇટાલિયા યુવાનોનો અવાજ છે, ગોપાલભાઈ ઇટાલિયા સમગ્ર ગુજરાતના 7.5 કરોડ જનતાનો અવાજ છે. ત્યારે સમગ્ર ગુજરાત અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા સાથે ઊભું છે અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી અને એની કોંગ્રેસનો વિરોધ કરી રહી છે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.